યાત્રાધામ અંબાજી ખાતે માતાજીના ચાચર ચોકમાં મંદિરમાં આવતા માઈ ભક્તો માટે સાડી કેન્દ્ર ઊભું કરવામાં આવેલ છે, જેથી ભક્તો પ્રસાદ રૂપે સાડી મેળવી શકે. પણ હવે આ સાડી કેન્દ્ર પણ વિવાદમાં ઘેરાયું. યાત્રાધામ અંબાજી ખાતે માતાજીના ચાચર ચોક મંદિરમાં આવતા માઈ ભક્તો માટે સાડી કેન્દ્ર ઊભું કરવામાં આવેલ છે, જેથી ભક્તો પ્રસાદ રૂપે સાડી મેળવી શકે. પણ હવે આ સાડી કેન્દ્ર પણ વિવાદમાં ઘેરાયું. યાત્રાધામ અંબાજી મંદિરમાં યાત્રિકો દ્વારા મોટા પ્રમાણમાં માતાજીને સાડીઓ ભેટ આપવામાં આવતી હોય છે અને ત્યારબાદ આ સાડીઓ એ પ્રસાદ રૂપે મા અંબાના દર્શને આવતા ભક્તોને પ્રસાદ રૂપે આપવામાં આવતી હોય છે. જેની માટે અંબાજી મંદિરમાં સાડી કેન્દ્રની અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં કે કોઈ ભક્ત દ્વારા પાંચસોની સાડી જો મા અંબાને ભેટ આપવામાં આવે તો સાડીને મા અંબાને ચડાવ્યા બાદ તેને સાડી કેન્દ્ર ઉપર અડધી કિંમત એટલે કે બસો પચાસ રૂપિયામાં તેનું વેચાણ કરવામાં આવે છે, જેથી ભક્તો આ સાડીઓ પ્રસાદ રૂપે ત્યાંથી ખરીદી શકે. જેને લઈને સાડી કેન્દ્રમાં ભારે ભીડ જોવા મળતી હોય છે. પરંતુ આ સાડી કેન્દ્ર હવે વિવાદમાં આવ્યું છે, કારણ કે સાડી કેન્દ્રમાં અંબાજી મંદિરના વહીવટદાર દ્વારા અંબાજીની મહિલાઓ માટે સાડી ખરીદવા માટેનો એક ચોક્કસ સમય આપવામાં આવ્યો છે, જેમાં તેઓ સાંજના સમયમાં જ સાડી ખરીદી શકશે. જેને લઈને અંબાજી મંદિરમાં મહિલાઓ આ નવા નિયમનો વિરોધ કર્યો હતો. અંબાજી મંદિરના ટેમ્પલ ઇન્સ્પેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ ચોક્કસ સમયને લાગુ ન કરવા જણાવ્યું તો સામે અંબાજી મંદિર વહીવટદારે પણ મંદિરનો પક્ષ જણાવ્યો હતો.
અંબાજીમાં આરાસુ ટ્રસ્ટ તરફથી એકાએક નિર્ણય લેવાયો લેવામાં આવ્યો કે જે માતાજીના પ્રસાદમાં જે સાડીઓ ધરાવે છે એ પ્રસાદી અહીંયા સાડી કેન્દ્રમાં વેચાણ થાય છે. તો આજ સુધી જ્યાં સુધી આ નિર્ણય નહોતો લેવાયો ત્યાં સુધી ગામવાળા કે યાત્રાળુ ગમે ત્યારે આવીને જ્યારે મંદિર ખુલ્લું હોય ત્યારે સાડીઓ લઈ શકતા હતા. અચાનક તગલગી નિર્ણય લેવામાં આવ્યો અને ગામ માટે ઓરમાયું વર્તન રાખવામાં આવે છે કે ગામના લોકોને ત્રણથી ચારમાં જ સાડી લેવા આવવાનું. તો જે બહેનો સવારે આરતીમાં દર્શન કરવા આવતી હોય એ સ્પેશિયલ ત્રણથી ચારમાં દર્શન કરવા આવે. અને આવું ઓરમાયું વર્તન કેમ? તમારે વેચાણથી મતલબ છે, યાત્રાળુ લે કે ગામ લોકો લે? અને ગામવાળાનો તો પહેલો હક છે. આપણે કોઈ સમાજની વાડી બનાવી હોય કે સ્કૂલ બનાવી હોય તો એમાં આપણા સમાજને આપણે એના બેનિફિટ આપતા હોઈએ છીએ. તો ગામમાં મંદિર આવ્યું છે, નહીં કે મંદિરમાં ગામ આવેલું છે. અને અમે જ્યારે વહીવટદાર એસ્ટેટ ઓફિસર બેન છે મેડમ, એમને અમે રજૂઆત કરવા ગયા તો ચાલુ ફરજે, ફરી કહું છું, ચાલુ ફરજે બેન ઊંઘતા હતા. અમે એમને ઉઠાડ્યા અને રજૂઆત કરી તો બેને અમને સંતોષકારક જવાબ આપ્યો નથી. પછી અમે થાકી વહીવટદાર શ્રી જોડે ગયા તો વહીવટદારશ્રીએ અમારી સાથે ઉદ્ધતાઈપૂર્વક વર્તન કર્યું અને એમને એવું કહ્યું કે સાડી કેન્દ્રમાં ત્રણસોથી ચારસો સાડી સંતાડવામાં આવી હતી. તો ત્રણસોથી ચારસો સાડી સંતાડવામાં આવી હતી તો તમે સ્ટાફ ઉપર એક્શન કેમ ના લીધી? તો શું તમારી અંદર મિલીભગત છે કે તમારે કંઈ બીજું છે અંદર? તો એ ગામવાળા માટે કેમ નિર્ણય બદલવામાં આવ્યો? તો આ નિર્ણય જો બદલવામાં નહીં આવે તો અમે ગાંધીનગર પણ જઈશું અને જરૂર પડશે તો પીએમઓમાં પણ અમે જઈશું અને આ નિર્ણયને બદલવાની અમે ફરજ પાડીશું. અને ગામ માટે આવું ઓરમાઈ વર્તન કેમ આવે છે? અને સૌથી પહેલી સાડીઓ જ્યારે બધાના જ્યારે આવે છે ત્યારે સૌથી પહેલા અધિકારીઓ અંદર બંધ મંદિરમાં અંદર સાડીઓ લે છે, પછી આવે છે મંદિરના સ્ટાફનો વારો, એ લઈ જાય અંદર મંદિરમાંથી સાડીઓ જાય, પછી સાડી કેન્દ્રવાળી બહેનો લઈ જાય છે અને જે વધી ઘટી સાડીઓ હોય એ અંદર યાત્રાળુ અને ગામવાળા માટે હોય છે. અને એમાં પણ ગામવાળાને અલગથી નિયમ કે ત્રણથી ચારમાં જવાનું, તો એમાં કશું હોતું નથી. અને ગામવાળા જે લઈ જાય છે સાડીઓ એ જે ગરીબ બહેનો છે એમની દીકરીના લગ્ન.
અંબાજી મંદિરના અંદર સાડી કેન્દ્ર માટે એક નવો નિયમ ઊભો કરવામાં આવ્યો છે, જેના અંદર જે અંબાજીની મહિલાઓ છે તેમના માટે માત્ર એક જ કલાકનો સમય ફાળવવામાં આવ્યો છે. શું કેવું છે?
તો એના માટે અમે અમને એવું જાણવા મળ્યું છે કે જે અધિકારીઓ છે અને જે સાડી કેન્દ્રમાં જે બહેનો છે એમના દ્વારા જે મોંઘી સાડીઓ છે એના સ્ટીકરો બદલવામાં આવે છે, એ સસ્તી સાડીમાં લગાવવામાં આવે છે અને જે સસ્તી સાડીઓ છે એ એના સ્ટીકર મોંઘી સાડીમાં લગાવવામાં આવે છે, કારણ કે એમને ઘરે જે મોંઘી સાડીઓ છે એ સસ્તા દરે લઈ જવામાં આવે. તો એના માટે શું કે બે ગામની બહેનો આખો દિવસ જતી હોય કે જતી આવતી હોય એટલે એમની નજરમાં ના આવે અને એમના સામે આવી રીતે આંદોલન ન કરે, એના માટે આ નિયમ લગાવવામાં આવ્યો હોય એવું અમને લાગે છે.
તમારી શું માંગણી છે વહીવટદાર અને અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ સામે, કે શું માંગણી તમારી?
અમારી એવી માગણી છે કે પહેલાં જે નિયમ હતો કે બધા માટે, યાત્રાળુ હોય કે ગામજનો હોય, બધા માટે નિયમ સરખો જ હોવો જોઈએ. જો એક મા તફાવત નથી કરતી શ્રદ્ધાળુમાં, યાત્રાળુમાં કે ગામજનોમાં, તો તમારા તરફથી આવો નિયમ કેમ લાવવામાં આવ્યો છે? તો એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને આ આવેદનપત્રનો જો અમને તત્કાલ નિર્ણય નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પણ અમે ભગતસિંહના માર્ગે અમે આંદોલન કરીશું.
જય અંબે. અંબાજી મંદિર ખાતે મંદિર પ્રિમાઇસીસમાં માતાજીની જે સાડીઓ ભક્તો દ્વારા ભેટ રૂપે ચડાવવામાં આવે છે, એ સાડીઓ પ્રસાદ રૂપે માઈ ભક્તો પોતાના ઘરે લઈ જાય છે. એની એકદમ વ્યાજબી કિંમત મંદિર દ્વારા નક્કી કરવામાં આવતી હોય છે અને લગભગ પચાસ ટકા જેટલી કિંમતમાં એ સાડીઓ પ્રસાદ રૂપે આપણે માઈ ભક્તો પોતાના ઘરે લઈ જાય છે. આ સાડીઓ જેનું જે વેચાણ થાય છે, સાડી કેન્દ્ર, સાડી પ્રસાદ વિતરણ કેન્દ્ર જે છે, એમાં ખૂબ જ ઘણી બધી ભીડ પણ થાય છે. એને કારણે ભીડમાં કોઈ બીજી ઘટના ન બને અને ગામ લોકો, ગામની જે ગામ લોકોની બે જે બહેનો છે, ગામની બહેનો એ પણ એમાં એવા આવતી હોય છે, એમને પણ મોકળાશથી આ સાડી વિતરણ એમને પણ લાભ મળે અને બહારથી આવતા યાત્રાળુઓને પણ લાભ મળે. એ બંને હેતુને ધ્યાનમાં રાખીને જે ગામની બહેનો છે એના માટે આપણે એક સમય નક્કી કર્યો છે કે લગભગ બપોરે મંદિરમાં ત્રણ વાગ્યા પછી મંદિરમાં ભક્તોનું ટ્રાફિક ઘટી જતું હોય છે, એટલે ત્રણથી સાડા ચાર કે જે ટાઈમ છે આપણો મંદિરનો, એ એટલે કે ગામની બહેનોને સવલત મળે અને એ એ વખતે બીજા યાત્રાળુ નથી હોતા, ઓછા પ્રમાણમાં હોય છે, એટલે બંને પ્રકારે અનુકૂળતા જળવાય. ગામની બહેનોને સવારે વધારે ભીડમાં સામનો ન કરવો પડે અને સાંજે એમને અનુકૂળતા રહે એ માટે આ વ્યવસ્થા કરેલી છે, જેમાં સહયોગ આપવા માટે વિનંતી છે સૌને. જય અંબે.